હરે કૃષ્ણ હૈયાનો મારે હાર છે જી હો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હરે કૃષ્ણ હૈયાનો મારે હાર છે જી હો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. મારા નેણા તણો, મારા નેણા તણો, મારા નેણા તણો શણગાર છે જી હો, અળગો ન મેલું હવે ઉરથી રે. હરે કૃષ્ણ હૈયાનો મારે હાર છે જી હો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે.
શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઈષ્ટદેવો ન સર્વાવિર્ભાવ કારણમ. સર્વાવતારી આરાધ્ય ઈષ્ટદેવ botad મધ્ય બિરાજમાન મહારાજાધિરાજ, આપણું સર્વ કોઈનું ધબકતું હૃદય એવા વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ, આપની સામે બેસી પોતાનો દિવ્ય દર્શન આપતા એવા રાજાધિરાજ સિંહાસનમાં બિરાજમાન વાલીડા ઘનશ્યામ મહારાજ, એ સર્વની પુનિત નિશ્રામાં એમની પૂર્ણ કૃપાથી એમના જ ચરણારવિંદમાં બેસી 13 13 વર્ષથી આપણે સદ્વિદ્યાની સરવાણી વહાવી રહ્યા છીએ અને એનું ફળ એ પણ આજે આપણને દેખાઈ રહ્યું છે કે જે વ્યક્તિએ કાળા અક્ષરને કુહાડે માર્યા હોય એવી વ્યક્તિઓ પણ આજે સરસ મજાના કીર્તનો, શ્લોકો, છંદ સાખીઓ વગેરે બોલતા થયા છે. ભગવાનની કૃપા વિના ક્યારેય પણ આવી દિવ્ય વાણી મળે નહીં. પંગુમ લંઘયતે ગિરિમ, પાંગળો પર્વત ચડે, મુકમ કરોતિ વાચાલમ, મૂંગો બોલતો થાય. આપણે બધા મૂંગા જ હતા, પણ હરિકૃષ્ણ મહારાજની એવી પ્રેરણા અને એને કારણે આજે આપણને વાચા મળી છે. કદાચ કોઈને એવું લાગે કે જન્મ્યા ત્યારથી અમે બોલીએ જ છીએ, પણ એ બોલવું અને ભગવાનના ગુણગાન ગાવા એ બંનેમાં બહુ ફેર છે. ભગવાનના ગુણગાન ગાવા એના સિવાયનું જે આપણું બોલવું એ દેડકા જેવું છે એવું સત્શાસ્ત્રો બતાવે છે. દેડકાની જેમ ખોટો અવાજ કરીને આપણે આપણી જીભનો ઉપયોગ બહુ કર્યો, વર્ષોના વર્ષો કર્યો, પણ જ્યારે આપણા ઉપર હરિકૃષ્ણ મહારાજની કૃપા થઈ ત્યારે આપણી જીભને કાંઈક નવો જ વળાંક મળ્યો છે. આખો દિવસ રાત્રિએ સ્વપ્નમાં પણ કીર્તનો બોલાતા હોય, જન્મંગલના પાઠ થતા હોય, પરચા પ્રકરણો બોલાતા હોય. કોઈની તાકાત નથી કે ભગવાનની કૃપા વિના આવી વૃત્તિ થઈ શકે. એને માટે તો ઋષિમુનિઓ ઘર છોડી છોડી જંગલમાં જઈ ઝાડવાની ડાળે ઊંધા માથે લટક્યા છે, અને છતાંય વૃત્તિઓ ભગવાનના સ્વરૂપમાં વિરામ પામતી નથી. મહારાજા ધીરાજ હરિકૃષ્ણ મહારાજનો જેટલો ઉપકાર માનીએ એટલો આપણા માટે ઓછો છે. આપણી ચામડીના જૂતા બનાવીને એને પહેરાવીએ ને તોય એના ઋણમાંથી લેશ માત્ર મુક્ત થવા આપણે સમર્થ નથી. મોટામાં મોટી કૃપા તો એ, તમને પહેલાં કદાચ એવું લાગતું હશે કે botad માં ક્યાં આવી ભરાણા. જૂના સમયમાં કે જ્યારે ખેતીવાડીઓના ખૂબ કામ હતા, બોટાદની અંદર જ્યારે અતિશય લોભ હતો, પણ હરિકૃષ્ણ મહારાજ પધાર્યા, આવો દિવ્ય સત્સંગનો આપણને લાભ મળ્યો. સરસ મજાના બે ગગનચુંબી મંદિરો ઉપર ભગવાન હરિકૃષ્ણ મહારાજની ગુણગાથા ગાતી એવી ધર્મધજા જ્યારે ફરકી રહી છે અને એની નીચે બેસી અને નિત્ય નવી કથા વાર્તાનો જ્યારે આપણે લાભ લઈએ છીએ, ત્યારે હું એવું માનું છું કે તમે જરૂર તમારા મા બાપનો આભાર માનતા હશો કે સારું થયું તમે અમને બોટાદમાં દીધા. પહેલાં દુઃખ સહન કરવું સારું, પણ પાછળથી દુઃખ સહન કરવું એ સારું નહીં. નાના હોઈએ, શરીરની અંદર બહુ જોમ અને જુસ્સો હોય, તો એવા સમયમાં કદાચ કંઈ તમારે ખેતીના કામકાજ કરવા પડ્યા હોય, કંઈ સહન કરવું પડ્યું હોય, તો એ દિવસો તો હવે જતા રહ્યા. હવે મહારાજે બધાને સ્વતંત્ર કરી દીધા. સાસુઓ હોય તો જુદા રહે ને છોકરાઓ પરણીને સુરત જાય, તમારે કેવી શાંતિ કયો જોઈ. તો આપણા ઉપર આ હરિકૃષ્ણ મહારાજની કૃપા છે એવું આપણને નજરે દેખાઈ રહ્યું છે ને એમ છતાંય કોઈને દુઃખ હોય તો બોલો. સંસાર તો સુખ દુઃખનો સાગર છે. કોઈ શારીરિક, કોઈ માનસિક, કોઈ કૌટુંબિક, કોઈ આર્થિક, કોઈ વ્યવહારિક, આને દુઃખ નથી કહેવાતા. આવા દુઃખ કદાચ ઝીણા મોટા હોય ને ત્યારે પાંડવોને યાદ કરવા, દ્રૌપદીને યાદ કરવા, સીતાજીને યાદ કરવા, ધર્મદેવ અને ભક્તિ માતાને યાદ કરવા. પણ આધ્યાત્મિક માર્ગે આપણે મહાસુખિયા છીએ. આજ નજર નાખો દુનિયાના તમામ સત્સંગ સમાજની સામે એની સમજણમાં અને તમારી સમજણમાં કેટલો ફેર છે. તો એ ટોકી ટોકી હરિકૃષ્ણ મહારાજે તમારી સામે જ્યારે સતત નજર રાખી હશે ત્યારે આપણી વૃત્તિઓ આવી થઈ હશે. માટે બે હાથ જોડી અને મસ્તક નમાવીએ ભગવાન હરિકૃષ્ણ મહારાજને કે જેવા રાજી છો એવા ને એવા જ કાયમને માટે અમારા ઉપર રાજી રહેજો અને સત્સંગ અમારો દિવસે દિવસે વૃદ્ધિ પામે. બહારનો સત્સંગ નહીં પણ અંદરનો સત્સંગ વધે એવી આપણે આજના પવિત્ર દિવસે મહારાજને પ્રાર્થના કરીએ. વિક્રમ સંવંત 2070ની આ સાલ છે અને એમાંય પવિત્ર મધુમાસ, જે માસની અંદર ભગવાન મર્યાદા પુરુષોત્તમનું પણ પ્રાગટ્ય અને ભગવાન પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ મહાપ્રભુનું પણ પ્રાગટ્ય, એવો આ પવિત્ર મહિનો કહેવાય. લોકો આને પિતૃ મહિનો કે પિતૃ મહિનામાં કથા વાર્તાઓ કરવી, આપણે તો વગર કીધે થઈ ગઈ.
તો આવા પવિત્ર માસમાં ભગવાન સ્વામિનારાયણને જે અતિશય વહાલું એવું દિવ્ય ધામ વડતાલ, એ વડતાલની કથાને લઈને આપણે આજે બેઠા છીએ. જેટલા દિવસ કથા ચાલશે એટલા દિવસ વડતાલનું જ નામ આવશે. હમણાં મને ગોરદાદા પૂછતા હતા પેલું બોર્ડ વાંચીને કે vadtal lila લખ્યું છે એટલે પછી કથાઓ તો બીજી હશે ને, વચ્ચે ક્યાંક ક્યાંક વડતાલ આવશે. મેં કીધું વચ્ચે ક્યાંક ક્યાંક નહીં, વડતાલ જ આવશે. કે એટલું બધું હોય વડતાલમાં? તો હોય જ. તો આપણે તો આપણા ઘરને વ્યવહાર સિવાય બીજું કાંઈ જોયું કે જાણ્યું નથી. બધા કહેતા હતા કે botadમાં શું આવશે, તો આવ્યું કે નહીં 7 દિવસ? તો પછી વડતાલમાં કેમ ન આવે? આચાર્ય ચુડામણી વિહારીલાલજી મહારાજના શબ્દોને આપણે કાયમ ગાઈએ છીએ. ગઢપુર વડતાલ ધામ કેવા, શરીર વિશે શુભ નેત્ર જોડ જેવા, નજર કરી જુઓ વૈરાટ માહી, અવર નહીં એ સમાન ધામ ક્યાંય. મારા ને તમારા શબ્દો નથી, ભગવાનના દીકરાના શબ્દો છે કે આ બ્રહ્માંડની અંદર એક ગઢપુર અને બીજું વડતાલ, આ બે ધામ એવા છે. આખા વિરાટની અંદર નજર કરો તો એવું લાગે કે આ બે ધામ એ ભગવાનની ડાબી અને જમણી આંખ છે. આના સિવાય બીજું મોટું કોઈ ધામ આ ધરતી ઉપર છે જ નહીં. પછી ચાહે જગન્નાથ હોય, ચાહે બદ્રી હોય, રામેશ્વર હોય કે કોઈ પણ હોય, જ્યારે ઊંડા ઉતરીએ ત્યારે આપણને એમ થાય કે આની અંદર બધું જ આવી ગયું. તો આવું ભગવાનને અતિશય વહાલું એવું વડતાલ અને એ ચરોતર પ્રાંત. જ્યારે આપણે વડતાલને યાદ કરીએ અને જ્યારે ચરોતર પ્રાંતને યાદ કરીએ ને ત્યારે આપણી નજર સામે એક આકૃતિ દેખાવા માંડે જોબન ફગીની. આજ વડતાલનું નામ બ્રહ્માંડોની અંદર જો ગાજતું હોય ને તો એનો સંપૂર્ણ યશ જોબન પગીને ફાળે જાય છે. જેમ કોઈ botadને યાદ કરે અને શિવલાલને ભગા યાદ આવ્યા વગર રહે નહીં, એમ વડતાલને યાદ કરે તો જોબન પગી જરૂર યાદ આવે. ભગવાન શ્રી હરિ ઘણી વખત એવું કહેતા કે આ બ્રહ્માંડની અંદર હું ક્યારેય આવ્યો નથી અને ક્યારેય આવવાનો પણ નથી. તો આવા સર્વોપરી ભગવાન સ્વામિનારાયણે ચપટી વગાડતામાં કેટલાય જીવાત્માઓનું કલ્યાણ કર્યું છે.
જીવાત્માઓને સમાધિઓ કરાવી, ધામ બતાવી, યમપુરીઓ બતાવી, કોઈને આકાશ, કોઈને પાતાળ, કોઈને શરીરની રચના જુદું જુદું, જેની જેવી બુદ્ધિ એ પ્રમાણે એને સમજાવી, માયા મુકાવી, એને પોતાના ચરણમાં લીધા છે. એની સાથે સાથે અનેક આસુરી સરદારો જે હતા એના હૃદયમાં મહાન પરિવર્તન કરી અને મહાભક્ત કર્યા. અને એમાં પહેલું જ નામ આવે જોબન પગીનું. જેવા ભક્ત છે એવા જ ખૂનખાર લૂંટારા છે. જેની લૂંટની કથા જ્યારે તમે સાંભળશો ત્યારે તમને એમ થાય કે આને ભગત કેમ કહેવા, અને એનું ભક્તપણું જ્યારે સાંભળશો ત્યારે એમ થાય કે આને હવે લૂંટારા કેમ કહેવા. પણ આ અમૂલ પરિવર્તન લાવવું એ કામ ભગવાન સ્વામિનારાયણનું છે. જોબન પગી, તખા પગી, જોબન પગીનો મિત્ર રૂડિયો રખડું, માનભા, મુંજાસુરુ, દાદા ખાચરના સસરા, નાગપાલ વરુ, આ બધા જ પાપના પર્વત હતા. ભગવાને જો કરુણા ન કરી હોત ને તો બીજા અવતારમાં જેમ રાવણ, કંસ આ બધાને માર્યા એવી જ રીતે આને મારવા પડત. પણ મહારાજે પોતાની સર્વોપરિતા વાપરી દુશ્મનોને પણ પોતાના દાસ બનાવ્યા છે. અન્ય અવતારોમાં જે જે ભગવાનને સામા થયા એની હારે મહારાજે તલવારથી સમાધાન કર્યું, કાં તો સુદર્શન ચક્ર મૂકીને માથા ડૂલ કર્યા. પણ ભગવાન શ્રી હરિએ આ કામ નથી કર્યું. જેમ બે કાંઠે પાવન એવા ભાગીરથી ગંગાના નીર વહેતા હોય ને એમ મહારાજે આ વખતે કરુણા રેલાવી. રોજ બોલીએ છીએ કે આ અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, મુક્તાનંદ કે મુક્તિન સુગમ કરી સીધી. રામચંદ્ર ભગવાનનું નામ કરુણા નિદાન હતું, એણે કરુણા વહાવી, પણ ભગવાન સ્વામિનારાયણ જેવી કરુણા દુનિયામાં કોઈએ વહાવી નથી. મારવા આવેલાને મહામુક્ત બનાવ્યા. પછી પીબેક હોય તોય ભલે અને માંગરોળનો મેઘજી સુખડીયો હોય તોય ભલે, કે જેણે ભગવાનને મારવાના પ્રયાસ કર્યા એ તમામ અહંકારીઓના અહંકાર ઉતારી અને એને પ્રાતસ્મરણીય ભક્ત બનાવ્યા છે. આ ભગવાનની સર્વોપરિતા છે, કરુણા શક્તિ અને ભગવાનની અમોઘ સહન શક્તિ છે. અને આ શક્તિએ કરીને કેટલાય પાપી, સુરાપી, વ્યભિચારી, માંસાહારી આવા અનેક જીવો જે પાપના પર્વત, એની આગળ મેરુને ગિરનાર તો નાના પડે, ધરતીને ધ્રુજાવે એવા જેના પાપ હતા, પાપને આમ ધરતી ઉપર મૂકે ને તો ધરતી ફાટી જાય. તો આવા પાપીઓનું પરિવર્તન જો કોઈએ કર્યું હોય તો એ ભગવાન સ્વામિનારાયણે કર્યું છે.
ચારુ ચરોતર પ્રાંતમાં રૂડુવ્રતપુર ધામ, લક્ષ્મી નારાયણ સમ દેવ નહીં અને હરિકૃષ્ણ સમનય નામ. તમે ક્યારના વાંચો છો તો હું કહી જ દઉં ને. ચરોતર દેશની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ધામ હોય તો એ છે વડતાલ. હવે આ વડતાલ એની અંદર જોબન પગી અને એના વંશજો કેવી રીતે રહેવા આવ્યા, આ ગામ પહેલાં કોનું હતું, કેવી રીતે કોને મળ્યું, પહેલાં જોબન પગીના વડવાઓનું જીવન કેવું હતું, પછી જોબન પગીનું જીવન કેવી રીતે બગડ્યું અને કેવી રીતે સુધર્યું, આ તમામ કથા આપણે સાંભળવાની છે આ અઠવાડિયાની અંદર. તમને કદાચ એવું લાગે કે સદાય ઉપર ને ઉપર જ રહ્યો છો, પણ આ કથા ભેગી તો કરવી કે ન કરવી, કયો જોઈએ. સંપ્રદાયનું જે સાહિત્ય પોથીજીની અંદર જે તમને વડતાલ ધામનો મહિમા દેખાઈ રહ્યો છે એને 3 થી 4 વખત ખોળ્યું. ત્યાર પછી નિર્ગુણદાસ સ્વામીની વાતો, દરિયા જેવો ગ્રંથ હરિલીલામૃત, પછી હરિચરિત્ર ચિંતામણી, ત્યાર પછી ઉન્મત્ત ગંગા મહાત્મય અને સત્સંગી જીવન, ભક્ત ચિંતામણી, સહજાનંદ ચરિત્ર અને કુંડળથી બહાર પડેલો ગ્રંથ છે સ્વામિનારાયણીય ભક્તાખ્યાન. આટલા ગ્રંથોને ખોળી એનું મંથન કરી અને વડતાલની લીલાને ભેગી કરવામાં આવી છે. ગુજરાત છે એ ભારત દેશનું નંદનવન ગણાય છે. કાઠિયાવાડની અંદર તમને ક્યાંય ઝાડવા જોવા નહીં મળે, જ્યારે ગુજરાતની અંદર ઝાડવાનો ક્યાંય પાર નથી. વાહન લઈને જતા હોઈએ અને રોડ ઉપર બે બાજુ એકબીજાને જ્યારે વૃક્ષો અડી ગયા હોય ત્યારે એમ થાય ગાડીના બારણા ખોલી નાખીએ, એવી સરસ મજાની હરિયાળી. અને એમાંય ચરોતર પ્રદેશ, એને તો ગુજરાતનું નંદનવન કહેવાય છે. વિક્રમની 13મી સદીમાં લખાયેલા કાવ્ય શિક્ષા નામના ગ્રંથમાં ગુજરાતના જુદા જુદા પ્રદેશના નામ અને એના ગામ એની સંખ્યા ગણાવી છે. કાઠિયાવાડમાં આટલા ગામ હોય, ચરોતરમાં આટલા ગામ હોય, હાલારમાં આટલા ગામ, ધેડ પ્રદેશમાં આટલા ગામ, એ બધું આ ગ્રંથની અંદર લખ્યું છે. અને એમાં ખેડા જિલ્લામાં પેટલાદ પદ્ર પ્રભુતિ ચરુતરુત્તર શતકમ, એટલે કે પેટલાદ પરગણું, જેની અંદર મુખ્ય છે એવા 104 ગામનો પ્રદેશ, એનું નામ ચરોતર. મૂળ શબ્દ ચતુરુત્તર શતક એવો છે, પછી શતક શબ્દ નીકળી ગયો એટલે ચતુરુત્તર રહ્યું અને આજે આપણે એને અપભ્રંશ કરીને ચરોતર કર્યું છે.
વળી જ્યાંની જમીન, જેનો પ્રદેશ ચારુ એટલે કે અતિ સુંદર અને અતિ ફળદ્રુપ, તમે બિયારણનો ઘા કરો તો એની જાતે ઉગી નીકળે. આવી પાષાણ વગરની, પથ્થર વગરની સુંદર મજાની જેની જમીન છે, જ્યાંના વૃક્ષો એની વનરાજી તથા અખૂટ જળ સંપત્તિ, જ્યાં જવો ત્યાં વાવ, કુવા, તળાવ, કેનાલો, પાણી કેવા ચાલ્યા જતા હોય. એટલે આને ચારુત્તર પ્રદેશ કહેવામાં આવે છે. અને ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ પણ આ પ્રદેશની ઓળખાણ આપી છે કે મહિસાબર વાત્રક વચ્ચે શોભે રૂડો ચરોતર દેશ.
મહીસાગર વાત્રક વચ્ચે શોભે રૂડો ચરોતર દેશ.
મહીસાબર વાત્રક વચ્ચે શોભે રૂડો ચરોતર દેશ.
મહીસાગર વાત્રક વચ્ચે શોભે રૂડો ચરોતર દેશ.
વૃક્ષ જ્યાં વિધ વિધના વળી ફૂલે ફળે હંમેશ.
વૃક્ષ જ્યાં વિધ વિધના વળી ફૂલે ફળે હંમેશ.
સરસરીતા સોહામણા વળી વાવને કુવા કઈ.
સરસરીતા સોહામણા વળી વાવને કુવા કઈ.
અમળ જળ અખૂટ ભર્યા જ્યાં તોયનો તોટો નહીં.
અમળ જળ ખૂટ ભર્યા જ્યાં તોયનો ટોટો નહીં.
મહીસાબર
વાત્રક વચ્ચે શોભે રૂડો ચરોતર દેશ. વૃક્ષ જ્યાં વિધ વિધના વળી ફૂલે ફળે હંમેશ.
નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે મહીસાબર વાત્રક વચ્ચે શોભે રૂડો ચરોતર દેશ. મહી નદી, સાબરમતી, આ બધી મોટી મોટી નદીઓની વચ્ચે આ ચરોતર પ્રાંત આવેલો છે. અનેક પ્રકારના આંબા, આંબલીઓ, આસોપાલવના ઝુંડ તમને જોવા મળે.
જ્યારે જ્યારે ઉનાળો આવે, ચરોતરના ભક્તો આવીને પ્રાર્થના કરે કે મહારાજ અમારા ચરોતરમાં પધારો, ખૂબ કેરીઓ પાકી છે. એટલે મહારાજ તમામ કાઠી દરબારોને સાથે લઈ 3-3 4-4 મહિના સુધી આમ્ર રસોત્સવ કરવા માટે વડતાલ પધારતા. હરિભક્તો ગાર્ડન ગાર્ડે કેરીઓ લાવે. આપણે તો ક્યાંયથી પેટીયું મગાવવી પડે છે, આંબો ઉગતો જ નથી. લ્યો, અહીંયાના ઘી ગોળ વખણાય કાઠિયાવાડના, અને ચરોતરનો આમ્ર રસ એની કેરીઓ વખણાય. સરસરિતા સોહામણા અનેક પ્રકારના સરોવરો, નદીઓ, વાવ, કુવા, જેની અંદર છલો છલ પાણી ભર્યા હોય, પાણીની જ્યાં તાણ જ નહીં. સત્સંગ જીવનમાં શતાનંદ સ્વામીએ પણ આ પ્રદેશનું વર્ણન કર્યું છે કે તાવાન સભુવિ દેશોપી વર્તતે પ્રતિમો નૃપ. પ્રતાપસિંહ રાજાને કહે છે કે રાજા, દેશ તો ઘણા બધા છે, પણ મહીવાત્રક અને સાબરમતી વગેરે નદીઓની વચ્ચે આવેલો જે ચરોતર દેશ એ તમામ ભારત દેશમાં અનુપમ ભૂમિ ગણાય છે. ભારતમાં એની સાથે સરખાવી શકાય એવો બીજો કોઈ દેશ નથી. તમે પગ મૂકો ને તો ધરતી એટલી પોચી પોચી, જ્ઞાનબાગમાં જાઓ ક્યાંય તમને કાંકરો ન વાગે, ચંપલ પહેરવાની જરૂર જ નહીં. ભગવાન જે અડવાણે પગે વિચર્યા હોય એ ધરતીની કોમળતા એટલી વળી અતિ રસાળ ભૂમિ છે. સર્વ ઋતુઓમાં સુખ અને શાંતિ આપનારી. શિયાળો હોય તો અતિ ઠંડી નહીં, ઉનાળો હોય તો અતિ ગરમી નહીં, ખુશનુમા એવી જેની આબોહવા છે. ખેતી કરનારાઓને અતિશય આનંદ ઉપજાવે એવી આ ધરતી. તમે બારેય મહિના વડતાલ જાઓ ને ખેતરો લીલાછમ હરિયાળા જ હોય. આ પ્રદેશની અંદર નિર્મળ, નિર્વિકાર, મધુર અને શીતળ જળથી ભરેલા જળાશયો વને વન અને ગામો ગામની અંદર વર્તે છે એવું શતાનંદ સ્વામી કહે છે. અને એવા ચારોતર પ્રદેશના મધ્ય ભાગમાં નડિયાદ તાલુકો છે અને આ જે નડિયાદ તાલુકો એના દક્ષિણ ખૂણે નિષ્કુળાનંદ સ્વામીના શબ્દોમાં જોયું, હવે શતાનંદ સ્વામીના શબ્દોમાં જોઈએ. અસ્તિ વૃતાલય નામ ગુર્જરેષુ.